તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? સ્વાગત છે વિડીયોની અંદર. તો ફેમિલી, આજે તમને બતાવવાનું છે કે આપણે રીંગણી છે એ કાલના વિડીયોની અંદર આપણે મેં તમને રીંગણા બતાવ્યા હતા અને આજે હું તમને કેવો ઉતારો બેઠો છે ને એને બતાવું છું. તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આ છે આપણે છે થોડીક પાછા આપણે પહાતરી વાવી હતી, એ છે આપણે રજકો ઊભો તો એ છે. આગળના વ્લોગની અંદર મેં તમને બતાવ્યું છે. હવે હું તમને બતાવું છું આપણે રીંગણા. જોઈ જાઓ ફેમિલી, એકદમ પરફેક્ટ મસ્તીના રીંગણા બધા આવી ગયા છે. આપણે કોઈ પણ જાતનો હળો આવ્યો નથી હજી, એક પણ ડોકામાં વડે નથી. જોઈ જો, અને વરસાદનું જેવું વાતાવરણ હતું એટલે થોડુંક વીડિયો પણ ક્લિયર આવે છે, માટે એટલે તો તમને બતાવવાનો આગ્રહ રાખ્યો છે. એકદમ મસ્તીના જોઈ જો રીંગણા બધા એકદમ ફૂલ કલરમાં હો. કેમ કે આપણે ટ્રીટમેન્ટ જ એવી આપીએ છીએ કે બધા ફૂલ કલરમાં રીંગણા આવે. અત્યારે ભાવ પણ સારો એવો છે રીંગણામાં, એટલે આપણે બધી સારવાર વધારે કરતા હોઈએ છીએ. બાકી વીડિયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દો અને કમેન્ટ સેક્શનમાં બતાવજો કે કેવી આપણી રીંગણી છે. જોઈ જો, આપણે છે એકદમ પરફેક્ટ બધા રીંગણા. આમ જો કમ્પ્લીટ કલરવાળો ફૂલ કલર હોય ને તો જ આપણે હા જોઈ જાઓ. અને હવે લગભગ આમાં આન પછીનો ઉત્પાદન તો આમાં આ જે આ વારો આવે ને એની પછીનો વારો બહુ સારો એવો હશે. અત્યારે વીસેક મણ જેવા ઉતરે છે, પણ લગભગ દસક દિવસ પછી છે આમાં ઉતારો બેસે એ લગભગ અંદાજિત પચાસ મણના આજુબાજુ બેસવાનો છે. કેમ કે ડીટિયા જેટલા આવ્યા છે, જોઈ જુઓ. આમ તમે જુઓ ખાલી બધા ઢગલા બંધ નકરું રીંગણું જ છે આમાં. જોઈ જુઓ, એકદમ સુપર પરફેક્ટ. અને આ થોડીક આપણે પહાતરી વાવી હતી, થોડુંક ખાલો બાકી છે, બાકી છે આપણે કમ્પ્લીટ રીંગણી છે. જોઈ જુઓ, આપણી યુટ્યુબની અંદર છે કઈ કઈ આપણે રીંગણીની અંદર દવા છાંટવી છે, કયું બિયારણ છે, કઈ રીતના છે, આપણે બધું પાણી ક્યારે આપ્યું છે, ક્યારે ખાતર આપ્યું છે, એ બધી આપણે વીડિયો અલગ અલગ સમયે હું મૂકતો હોઉં છું. માટે જો આપણી ચેનલની અંદર તમે નવા હો અને તમને એમ લાગતું હોય કે આપણે ભાઈ એના માહિતી સાચી આવે છે અને ખરેખર કઈ રીતના આપણને ઉપયોગી થાય છે એવું લાગતું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, અને બહુ એવું લાગતું હોય તો વિડીયોને લાઇક કરી દેજો. કેમ કે આપણે રીંગણી તમે જોઈ જો, આપણે મહેનતથી જ આ બધું બનાવેલું છે. તમે જુઓ, આમાં કાંઈ ન ઘટે. સારું, ચલો કાલથી એક નવા વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી આપ સૌ પાસેથી રજા લઉં છું. ધન્યવાદ.